પોતાનું મન પ્રસન્ન રહે, પોતાનું ચિત્ત પ્રસન્ન રહે, પોતાના આત્માને આનંદ આવે એવી ભક્તિ કરવી. દરેક મહાપુરુષોએ અલગ અલગ રસ્તા બતાવ્યા છે ભક્તિના. કોઈ વિશિષ્ટ અદ્વૈતમાં માને છે, કોઈ અદ્વૈતમાં માને છે, કોઈ આ પંથ પકડે છે, કોઈ પેલો પંથ પકડે છે, કોઈ પેલો સંપ્રદાય પકડે છે. દરેકની ભક્તિની પરંપરા અલગ છે, દરેકનું ભજન કરવાની રીત અલગ છે, પણ મૂળ વાત તો ઈશ્વરની ભક્તિની છે. મા દેવહૂતિએ ભગવાન કપિલને ભક્તિના પ્રકારો પૂછ્યા છે. હવે તમે આને બરાબર સમજવાનો પ્રયત્ન કરજો. ભાગવતજીના ત્રીજા સ્કંદમાં આ કથા છે. ભક્તિના કેટલા પ્રકારો. સૌથી પહેલા ભગવાન કપિલે તામસ ભક્તિની વાત કરી છે. તામસ ભક્તિ. તામસ ભક્તિનો અર્થ શું થાય? કે બીજાને બગાડીને, બીજાનું બગાડીને કરવામાં આવે, જેને નેગેટિવ ભક્તિ કહેવામાં આવે છે. પોતાનું જ વિચારવામાં આવે, બીજાનું જે થવું હોય થાય. Negative energy waste. આજકાલ તો લોકો પૂજારીજીને એવા સમાચાર આપતા હોય છે કે તમે નવ વાગે મંદિર બંધ કરતા હોય તો સાડા નવે બંધ કરજો, મારે થોડુંક મોડું થાય એમ છે, મારે ભગવાનના દર્શન કરવા છે, તમારે જે દક્ષિણા લેવી હોય લેજો. એટલે પૂજારીજી થોડુંક આમ આઘું પાછું, બિચારાની મજબૂરી. એટલે કાંઈ એમાં કાંઈ કોઈ પૂજારીનો દોષ નથી, એ તો આપણા માટે વંદનીય છે, ભગવાનની નજીક રહે છે. પણ ભગવાનને કષ્ટ આપીને પોતાને દર્શન કરવા છે એટલા માટે દસ મિનિટ લેટ જાય છે. આ આ ભક્તિ છે ને એ નેગેટિવ ભક્તિ છે, બીજાનું બગાડીને કરવામાં આવે છે. ભગવાન કપિલે માં દેવહૂતિને પ્રથમ તામસ ભક્તિની વાત કરી છે. તમે તમારા જીવનમાં ભક્તિ કરો ને ત્યારે કોઈનું બગડે નહીં એનો ખાસ ધ્યાન રાખો. એકાદશી કરો તો મને ગમે, પણ કોઈને હેરાન કરી કરીને એકાદશી ન કરો. એના કરતા તો બે ટાઈમ જમી અને ભગવાનનું ભજન કરો.
જે એકાદશી કરે છે ને તો દસમના દિવસથી ગોવિંદભાઈ સૂચના આપે ઘરમાં કે આવતીકાલે એકાદશી છે, પહેલેથી જ મેનુ બનાવે લિસ્ટ કે આટલું આટલું થવું જોઈએ કાલે. સવારમાં હું ઉઠું ત્યારે ઠંડુ ઠંડુ તરબૂચ, ટેટી, દ્રાક્ષ તો મળવી જ જોઈએ. પાછી જમવામાં બપોરે મેનુ હોય, પાછું બપોરે પાછું દૂધ હોય, મસાલા છાશ હોય ચાર વાગે, પાછું ન રહેવાતું હોય તો આપણી મગફળી તો ઊભી ને ઊભી પાછી. રાતે પાછું મેનુ, છેલ્લે સૂતી વખતે પાછું કંઈક દૂધ સાથે. આ ભક્તિ છે ને એ તામસ ભક્તિ છે. ત્યાર પછીની એક ભક્તિ ભગવાન કપિલ કહે છે રાજસ ભક્તિ, જેમાં ભૌતિક પદાર્થો મેળવવા માટે કરવામાં આવે છે. મને સુખ મળે, મને સંપત્તિ મળે, મને ધન મળે, આ રાજસી ભક્તિ છે, જેને સંતો થોડુંક પોઝિટિવ લે છે. ત્યાર પછીની એક ભક્તિ છે જેનું નામ છે સાત્વિક ભક્તિ, જે કેવલ મુક્તિ મેળવવા માટે કરવામાં આવે છે, જેમાં બીજો કોઈ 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 ઉદ્દેશ્ય જ નથી. મને પ્રભુ મળી જાય, મને ભગવાનનું ધામ મળી જાય, મને સ્વર્ગ મળી જાય, મને વૈકુંઠ મળી જાય, બસ એના માટે થઈને જ કરવામાં આવે. ચોથા નંબરની એક ભક્તિ છે નિર્ગુણા ભક્તિ, જેમાં પ્રભુ પાસે કોઈ અપેક્ષા નથી હોતી, જેમાં કોઈ માગણી નથી હોતી, ઈશ્વર પાસે જરા પણ માગણી નથી. તો એક તામસ ભક્તિ, બીજી રાજસી ભક્તિ, ત્રીજી સાત્વિક ભક્તિ અને ચોથી નિર્ગુણા ભક્તિ. ચાર પ્રકારની ભક્તિ છે. તમે બીજાનું બગાડીને ભક્તિ કરો તો એ તામસી ભક્તિ છે. ક્રોધ કરતા કરતા ભક્તિ કરો તો એ તામસી ભક્તિ છે. સૂચના આપ્યા કરતા આપી આપીને ભક્તિ કરો તો એ તામસી ભક્તિ છે. કંઈક મેળવવાની લાલચા રાખો, કંઈક અપેક્ષા રાખો, કંઈક મને ધન મળે તો હું આટલું કરીશ, મને સંપત્તિ મળશે તો હું આટલું કરીશ, તો આ રાજસી ભક્તિ છે.
સાત્વિક ભક્તિ કેવલ ઈશ્વર મળે, બસ આ સાત્વિક ભક્તિ. પણ એના ઉપર એક ભક્તિ છે નિર્ગુણા ભક્તિ, જેમાં કોઈ જ પ્રકારની માગણી નથી હોતી. જે કરે છે મારો હરિ કરે છે, જે થશે પણ એ મારો હરિ કરશે, અને જે થઈ રહ્યું છે એ પણ મારો નારાયણ કરી રહ્યો છે.